આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
બાવાજી હોય તો હાલે.
બાવાજી, બરાબર. પછી?
હમ.
પછી?
હા.
પછી કઈ કઈ જ્ઞાતિ હાલે એમ બોલો.
એ તો નાતી તો ન હાલે ને, કોળી સમાજ નો હાલે, કોળી પટેલ.
એટલે કોળી નો હાલે, બરાબર ને?
હા.
અચ્છા અચ્છા, હા, કોળી નો હાલે. પછી બીજું કોણ નો હાલે?
પટેલ છે, પટેલ નું હોય તો સારું.
નહીં, પણ નો હાલે ઈ મેં પૂછ્યું, કોણ કોણ નો હાલે? કોળી નો હાલે, પછી? આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું. હલો.
હલો.
હા.
આમાં યુટ્યુબમાં તમારા આવ્યું હતું એટલે.
હમ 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 દૂધ તો છે ને?
મેં બોલો. હે?
હા, બોલો.
હા, યુટ્યુબમાં તમારું આવ્યું હતું એટલે મેં કીધું.
હા હા, બોલો બોલો, શું હતું?
હા, નહીં, હવે સંબંધ કરવો છે.
કોનો સંબંધ કરવો છે, કયો?
મારો.
હે, નથી થયો હજી?
હે?
થયો નથી?
નહીં, બાકી.
એમ કેમ બાકી છે?
બાકી. હે?
કેમ બાકી કેમ રહી?
બાકી છે.
હા,
આમાં જોયું ને એટલે મેં કીધું ફોન કરવા દે.
એ તો સમજી ગયો હું, પણ તમારો સંબંધ બાકી કેમ રહી ગયો? કેટલા વર્ષ થયા તમારા?
મારા 30.
કેટલા?
30.
30?
હમ.
હે, આપણે યુટ્યુબમાં મેલવું છે.
કોઈ એવું હોય પાત્ર તો હાલે.
હમ.
દુબળા, કોઈ નબળા પાત્ર હોય તો હાલે એવું. હમ.
નબળા પાત્ર?
હા.
નબળા એટલે કેવા નબળા?
હે?
નબળા એટલે કેવા નબળા?
કોઈ ગરીબ માણસ.
ગરીબ માણસ હોય તો હાલે એમ?
હા, બહુ ભણેલી ભણેલો.
બહુ ભણેલી નથી જોતી એમ?
હમ.
શું અવાજ આવે છે?
હા,
અવાજ છે ને અવાજ બાજુમાં?
બેંકમાં.
હા, તો બહાર નીકળીને વાત કરો, એક બાજુ જઈને વાત કરો. યુટ્યુબમાં મેલવું છે આપણે?
હા.
મેલવું છે?
હા.
બહાર વી આવ્યા?
ના ના, પછી ફોન કરું તો.
ના, પછી નહીં ઉપડે ફોન.
હા.
અત્યારે વાત પૂરી કરી નાખીએ. હવે કાંઈ લાંબી વાત નથી કરવાની આપણે, બરાબર ને?
હમ. હાલો.
હા.
હાલો, બાઈને આવી ગયો.
હા,
હા, હાલો.
આવી ગયા બાયણે?
હા.
હમ. રહેવાનું ક્યાં તમારું?
ઓડલ.
નામ બોલો તમારું આખું.
રત્નદીપ અમુભાઈ ડુમરી. રત્નદીપ.
રત્નદીપ. નામ તો ભાઈ બહુ એકલા રાખ્યું છે.
હે.
રત્નદીપ નામ સરસ રાખ્યું છે.
ભાઈ. હા. અમુભાઈ તુમડી.
રત્નદીપ પછી
અમુભાઈ તુમડિયા.
અમુભાઈ તોમડિયા.
હા. તુમડિયા. હા.
એ હેમ આવે?
પટેલ.
પટેલ સમાજમાં, બરાબર. રહેવાનું ક્યાં?
વડાલ.
વડાલ, તાલુકો
તાલુકો જુનાગઢ.
જુનાગઢ, બરાબર.
હમ.
કામ શું કરો છો?
હોસ્પિટલમાં નોકરી કરું છું. 11,000 પગાર છે. 12.
હોસ્પિટલમાં નોકરી એમ ને?
હા.
કેટલો પગાર છે?
12.
12,000, બરાબર. પરિવારમાં કોણ કોણ છે?
જો હું, બે ભાઈઓ છે.
બે ભાઈ.
મમ્મી પપ્પા. હા, મમ્મી પપ્પા.
બે ભાઈ અને મમ્મી પપ્પા, એટલે 5 જણા, બરાબર ને? 4 જણા.
પાંચ. એક જ્યાં જીમકાના છે ને, જીમકો ભાઈ છે ને,
હા હા.
એના લગ્ન થઈ ગયા છે.
અચ્છા, નાના ભાઈના લગ્ન થઈ ગયા અને તમે રહી ગયા?
હા.
એમ કેમ છો?
એને કરી દે.
હા,
એને કરી નાખ્યો અત્યારે.
એટલે કેવી રીતે કરી નાખ્યા? તમે બાકી રહી જાઓ, નાના થઈ જાય તો ઓલું ન લાગે?
એને અમદાવાદના છે, બાવાજીની છોકરી.
અચ્છા, એ બાવાજીની છોકરી લઈ આવે એમ?
હા.
આંતરજ્ઞાતિ કરી નાખી એમ ને બાવાજીની દીકરી હારે?
આવો.
હમ. તો તમને કાંઈ એવું ન મળ્યું?
9 મહિનો એ અત્યારે તો તમને ફોન કર્યો હોય ને, આમાં યુટ્યુબમાં જોયું હોય.
હે, એમને એની એની બાવાજીની દીકરી હારે કર્યા એ, એટલે પ્રેમ લગ્ન કર્યા?
હા. ના, ઓમ જ લગ્ન કર્યા બીજી વાર.
બીજી વાર?
હા.
એટલે એક વાર થયું હતું એનું?
હા, એક વાર થઈ ગયું.
એટલે એના બબે વાર થયા ને તમારું એકે વાર નથી થયું?
હમ. મારા ભાઈ નું એક જ વાર થયું એમ.
તો
એ બાઈ નો, એ બાઈ છે એ બીજી વાર છે.
અચ્છા, બાઈ નું બીજી વાર થયું હતું એમ ને? હા, બરાબર, સમજાય સમજાય.
હમ. હા.
હમ હમ હમ.
હા.
તમારા ભાઈ શું કામ કરે?
મારે શાકભાજીનો ધંધો છે.
શાકભાજીનો ધંધો છે ને?
હા, બે મકાન છે.
મકાન ઘરના છે એમ?
હા, બે માળ.
ક્યાં? અહીંયા વડા?
હા, અને બે પલોટ છે.
હા,
બે પલોટ, બે પલોટ પડ્યા છે એક.
બે પ્લોટ પડ્યા, બે મકાન છે, બરાબર ને? હમ, બરાબર બરાબર. મકાન વાહન વાહનમાં શું છે?
વાહનમાં બે, એક હોન્ડા છે, એક્ટિવા.
બરાબર બરાબર.
હા, ગાડી હમણાં લીધી.
હમ. એટલે ફોર વ્હીલ?
એક્ટિવા.
એક્ટિવા લીધું, હા.
હમ.
બરાબર બરાબર.
હમ.
આપણે હવે કઈ જ્ઞાતિનું કરવું?
પટેલ હોય તો વાંધો નહીં.
પટેલમાં પછી બીજું?
બાવાજી હોય તો હાલે.
હા,
બાવાજી હોય તો હાલે.
બાવાજી, બરાબર. પછી?
હમ.
પછી
હા,
પછી કઈ કઈ જ્ઞાતિ હાલે એમ બોલો?
એ તો નાતે તો ન હાલે ને, કોળી સમાજ ન હાલે, કોળી પટેલ.
એટલે કોળી નો હાલે, બરાબર ને?
હા,
અચ્છા અચ્છા, હા, કોળી નો હાલે. પછી બીજું કોણ નો હાલે?
પટેલ છે, પટેલ નું હોય તો સારું.
નહીં પણ નો હાલે ઈ મેં પૂછ્યું, કોણ કોણ નો હાલે? કોળી નો હાલે, પછી?
હરિજન છે પછી.
દલિત. દલિત નો હાલે, હાલો પછી?
હા.
દેવી પૂજક?
એ હે,
દેવીપૂજક
એ નો હાલે ને.
નો હાલે, બરાબર. હા, પછી બીજા ક્યાં ક્યાં નો હાલે?
બીજા આ કોળી પટેલ.
એ તો તમે કીધું એક વાર.
હા,
કેટલું ભણ્યા છો તમે?
હું 8.
હા, ભણતર તમારું ઓછું પડે છે, બરાબર ને?
હા,
હમ.
એટલે તો તમને કહું છું, ભણેલું ન બહુ ન હોય તો હાલે.
હા, તમારું જ ભણતર નથી, પછી બીજાનું ક્યાં તમે કહો છો?
હે.
તમારું ભણતર જ ઓછું પડે છે આમાં, બરાબર ને?
હા. હા.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલ દેવું હો. તમારો ફોટો એક મોકલી દો.
હે.
તમારો ફોટો એક મોકલી દો, યુટ્યુબમાં મેલ દેવું હો.
હમ. તમારું નામ એવું કરી દઉં.
હા, સેવ કરી દો. પીએલ મારું લખી નાખો, મારું સાહેબ લખો તો હાલશે.
પીએફ.
પીએલ મારું સાહેબ એમ લખી નાખો.
પીએફ મારી સાહેબ.
હા, આવડે ને એટલું લખતા કે ન આવડે?
હા, આવો આવો.
હા હા,
હા હા.
બરાબર ને?
હા.
ભલે ભલે.
તમારા તમારે અમદાવાદ તો ક્યાં?
બાબરા.
હે?
બાબરા બાબરા.
જુનાગઢ.
નહીં, બાબરા.
હા, વાંધો નહીં. હા.
હમ હમ હમ.
હા.
ભલે ભલે.
હાલો, પીએફ બા, તમારું નામ કીધું?
એક વાર તો કીધું, કેટલીક વાર કહેવાનું હોય?
હા.
હા હા, ભલે ભલે.
હા.
ભલે હો. આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.